હેલો ગાઈ, તો કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું અમારી ચેનલ કોમેડી ક્લબ ગુજરાતીમાં. તો અમે જોડાઈ ગયા છીએ, હું અને અમારે એવા નાનકા શ્રી રવિનભાઈ. ચા પાણી પીધું લાગતું નથી, મોટું હજી બરાબર, કશું વાંધો નહીં, ફેર પી લેશે.
ઘરે શું વાંધો હે?
તો અમે આવી ગયા હતા બાદરીમાં ઓટો મારવા, અંદર જોઈ આવા જો કે ભોંડરા બીજા હોય નહીં ને કા બાદરી રમણ ભમણ કરશે પરી. અને હા,
આ તો વાઢી વાઢે કેમ કેમ આ તો જોઈ ને આડી પડી. હું તો હવે આવું ખરો બાજરી.
તમે જોઈ શકો છો વાવાઝોડાનો કેર વર્તાણો છે, બાદરી બધી પડી ગઈ છે, કહણા કમ્પ્લીટ પાચીને આવી ગયા છે.
હે પણ હું તો હરીફ તારનો આજ આવ્યો હવે આમ થાય
ઘણો સારો છે, તમે જોઈ શકો છો
કોઈ બોલાવી છે.
આખી બાદરી પડી ગઈ છે. વાટવા માટે લાશિયા કરવાના છે, પાછા આબુ હોય તો આવી જાતો, બધાને ફૂલ આમંત્રણ. રોહબો હતા તેલમાં લાડુआ ખવડાવે છે,
માલફુઆ કે માલફુઆ.
માલપુઆ. તો કે જી તો છે નહીં એટલું બધું માલપુઆ તળે એટલું. તો આગળ આમ જોઈ શકો છો બાદરી, અને કોમેન્ટ કર દો કે આ બાદરી ધોતા પ્રમાણે કેટલી બોરીઓ ભરાશે.
હા છે અમાર, આ છે અમાર બાનો મોસડો.
અને આ છે અમારી માછડી, માથે બેહીને ઊંઘીને ચકલા ટોવાય, રાતે ભોંડરા ટોવાય.
ભાગ છે એ માર વદને ભાગ છે નહીં.
તારે વજન ક્યાં છે ભાગશે.
હા,
અમારે રવિનભાઈ માળી ઉપર ચડી ગયા છે.
આપણી જમી વાવડ પડી જમી એટલે એને એમ થાય કે
તો ચાલો જમીન તરફ જઈએ.
આખે આ છે અમાર બધી ભોણાબાની જમીન. વાડે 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 થાતી જોઈ લો, એટલી પણ વાડ દેખાય એટલી પણ. અને વાડ વાટી નજર નાખતા નહીં, કેમ કે એ અમારી નથી. અને આ અમાર પરુણભાઈ તાજીનું પાસે કે ઉપર હાથ ખેંચે બોલાવે,
હેલો, ઉપર આવા તો માળી ચાલે એમ નથી, બાપલિયા પડા ભફા કરતા ને ભાઈ.
બોલાવવાની જરૂર છે નહીં, તમે નેસારો.
હા, એટલે થોડાક મોસા આયા અમે. આવો.
આ બાજરી જુઓ ને તમે. તો હવે તમને ફટોફટ અમે બતાવી દઈએ કે અમારું લોકેશન. હા બા,
અને એક વસ્તુ અમારા આંબા ધોવાના હજી બાકી છે, તો બતાવી છે તમને આંબા.
અમે વિડીયો શૂટિંગ કરા
હા, અમારું લોકેશન છે શૂટિંગ કરવાનું બધું.
હી. બાકી બાજરી નાયડા
તો બાદરી તો તમે જોઈ લીધી છે, વેસ વેસ ના કહણા છે, અંદર ડુરા છે, દાણા છે, ફોતરા છે, પછી ડોકા છે, અને પોદળા છે,
ઈ બાજરી અંદર એક મોસડો કહેવાય ને, મોસડો છે.
મોસડો છે.
એ મોસડા ઉપર અમે બે છ અને ફોનમાં બધા તમે પૂરલ છો.
હા, તો બન્યા રહો આંબા ધોવા માટે. સાઈડ સાઈડ. હેલો મિત્રો, તો અમારા રવિનભાઈ થાચી ગયા છે, બાદરીમાંથી દોડીને આવ્યા છે.
ના ના,
અને આ જોઈએ શકો છો અમારા આંબા છે,
એ મારું આ વાવડે આ નામ આવડે કોમેન્ટ કરો. આવો આવો આવો.
હા ભાઈ, એક વસ્તુ તમને બતાવવામાં આવશે, જેને નામ આવડતું હોય તો કોમેન્ટ કરી દો. એક નહીં, ભરી ભરીને વસ્તુ, જેમ જોવો એમ જોઈ લો.
આ આ વાવડે
ચોખે ચોખ્ખું કહી દઉં, મોસંબી, કધા લેબુ કે સંતરું નથી, એ તમને કહી દઉં.
નથી આડું પડી ગયું વાવડે એટલે રાડખું જોઈ દે કદાચ.
અને એનું તમારે ઝાડખું જોવું હોય તો એ પણ બતાવી દઉં.
કેમેરો ઓલો કરી દઈએ ને યાર, પછી આપણે બોલી જઈશું.
જોઈ શકો છો, માટલા દેવડા દેવડા વળી ગયા છે.
તૂટી ગયું છે, વાંધો નથી,
લ્યો, હામું સારું બતાવવામાં સારી આવશે.
ખજાને ખોટ નથી.
જોઈ લો, વજન હશે બસો ગ્રામ, સો બસો ગ્રામ. કોમેન્ટ માર દો, કોમેન્ટ માર દો.
એ જ તો એ અહીં તો માળો હતો ના પડ્યો છું ના, બસ ઉડી ગયો.
અને આ વાવાઝોડામાં જોઈ શકો છો, પપૈયું આખો ભાજી નાખ્યો છે, બોરો કરી નાખ્યો છે, પપૈયું પાંચ વર્ષનો થયો છે. હા તો અત્યારે અભી હાલ અભી હાલ તાજો જ વાયરો આવ્યો, જો ભાજી ગયું પપૈયું.
બાકી ચેરીએ ખજાને ખોટ નહીં હો, હું તો આખો દાડો ચેરીએ જ ખાઉં છું. હું ખાઉં એટલે બધાના મોટા બંધ થઈ જાય.
હોય હમણાં ઉપર જોઈ શકો છો, પપૈયા પપૈયા વળી જશે. ફળ ફ્રૂટમાં કોઈ જાતની કમી નથી. ભગવાન ચારે હાથ માથે રાખીને બેઠો છે. આ તો એટલો બધું બિયારણ ચેરીનો મારી આવ્યો તો વળગી ફૂલ ચેરીયું છે, ખાવી આવી જ દાદો તમે તમારે.
મારા સિવાય કોઈ નેઠવાળી જ નહીં.
હોવે કમ્પ્લીટ આવતા વરહાળે આવતો. અત્યારે તો શું હવે પૂરી થવા આવી છે.
હું ચેરીયું ખાતો એટલે કોઈ મારા હું તાકે જ નહીં. આપણે ચેરી એવી ખાઉં. અરે તારું તારું વિડીયો ચાલુ છે ને કા મારખીને મરી તો થાશું ભાઈ.
અડી અડી તો તમે જોઈ શકો છો, આ ચકલિયાનો માળો છે, એમાં તમને કહેવાનું આવે નહીં કઈ. અને આ છે ચેરીઓ, કેસર ચેરી, મેઠી ચેરી.
આપું નથી. આ ખાટલે હું મેલીને જોતો
તો આજના બ્લોગમાં આટલો મિત્રો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બીજું કાંઈ રવિનભાઈ તમારે કહેવાનું? ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો.
કર દો.
એ કોણ કહે છે નકા મેલો હમણાં એક કે કાંઈ કહેવાનું નથી.
ફોન યાર તું પકડી રહ્યો છે આ મને યાર તું વિડીયો મેસેજ મત કર.
તો મિત્ર સબસ્ક્રાઈબ કરી દેજો નવા હો તો. અને તમને ખબર છે કે ધોના હો તો ડેટોલ સાબુ નાખીને ઘસીને ના તો પરાય, એટલે નવા થઈ જાય છો.